ભારત માતા કી જય. મિત્રો, હવે ઉનાળાના દિવસો જઈ રહ્યા છે અને ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે મિત્રો, અત્યારે ભયંકર ગરમી પડી રહી છે. પવન પણ વાઈ રહ્યો છે અને પવન વાવવા છતાં અત્યારે ગરમીમાં કોઈ રાહત નથી, કારણ કે ભેજવાળું વાતાવરણ છે. એના લીધે અત્યારે ગરમી વધારે પડી રહી છે. ગુજરાતની અંદર આજે આપણે વાત કરવી છે કે ચોમાસાની શરૂઆત ક્યારે થશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર ચોમાસું ક્યારથી શરૂઆત થઈ જશે અને આ વર્ષે ચોમાસું કેવું રહેશે. મિત્રો, કેરળની અંદર ચોમાસાએ દત્તક લઈ લીધા છે અને પ્રથમ ચોમાસું કેરળની અંદર ચાલુ થાય એના પછી આપણે ગુજરાતની અંદર ચોમાસું આવતું હોય છે, કારણ કે જ્યારે શરૂઆત થાય છે ત્યારે કેરળ બાજુ ચોમાસું પહેલું શરૂઆત થાય છે અને કેરળથી પછી મુંબઈ અને વલસાડમાં શરૂઆત થાય છે. મહારાષ્ટ્ર અને વલસાડ આપણે ગુજરાતના સરહદ શરૂઆત થાય છે. એના પછી વલસાડથી ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરે છે. તો મિત્રો, અત્યારે હવે ચોમાસું કેરળની અંદર તો શરૂઆત થઈ ગઈ છે 31 તારીખે, આમ તો 30 તારીખે થઈ હતી અને 31 તારીખે સંપૂર્ણ કેરળની અંદર ચોમાસું ચાલુ થઈ ગયું છે અને 1 તારીખ સુધી હજુ સુધી કેરળની અંદર ચોમાસું છે, આગળ વધ્યું નથી અને હવે ધીરે ધીરે આગળ વધશે. આગળ વધી અને આપણી ગુજરાતની અંદર એટલે કે વલસાડ બાજુ આવશે. હમણાં મિત્રો 2-3 દિવસ પૂરતું આ રીતનું વાતાવરણ રહેશે. એના પછી 4-5 તારીખે વાતાવરણમાં બદલાવ આવશે, પવનની ગતિ વધશે સંપૂર્ણ ગુજરાતની અંદર અને અમુક અમુક જિલ્લાઓમાં ધૂળ જેવી વાંધી પણ થશે અને પવનની ગતિ વધશે. અમુક જગ્યાએ દક્ષિણ ભાગની અંદર છૂટો છવાયો કોઈ કોઈ જગ્યાએ ઝાપટું પણ પડી શકે છે, પરંતુ એ ચોમાસાનું ન કહેવાય. ચોમાસું આપણી ગુજરાતની અંદર શરૂઆત થશે ત્યારે મિત્રો લગભગ 14થી 15 તારીખ કે 16 તારીખ, 16 તારીખે આપણી ગુજરાતની અંદર ચોમાસું બેસી જશે અને શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતની અંદર પ્રથમ ચોમાસાની શરૂઆત થશે અને એના પછી ધીરે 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 પૂરા ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશી જશે. ત્યારે લગભગ તારીખ હશે 20થી 25, 20થી 25 તારીખ આવતા આવતા આપણા સંપૂર્ણ ગુજરાતની અંદર ચોમાસુની શુભ શરૂઆત થઈ જશે, વાવણી લાયક વરસાદ થઈ જશે. મિત્રો, અત્યારે જે ખેડૂત ભાઈઓને અત્યારે જે ઉનાળુ પાક લેવાનો છે તે 20થી 25 તારીખ સુધી ઉત્તર ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કે તે પાક જેમ બને તેમ જલ્દી લઈ લે. દક્ષિણ ગુજરાતના ખેડૂત ભાઈઓ છે તે 15-16 તારીખ પહેલાં તેમનો પાક લઈ લે, કારણ કે 15-16 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું ચાલુ થઈ જશે અને ઉત્તર ગુજરાત બાજુ, બનાસકાંઠા બાજુ લગભગ 22થી 25 તારીખે ચોમાસું ચાલુ થઈ જશે. તો તેની નોંધ લેવા વિનંતી મિત્રો. અને આ વર્ષે ચોમાસું લગભગ 16 આની કહી રહ્યા છે, જે જાણકાર છે તે આગાહી કરતાઓ છે, હવામાન ખાતું છે આપણું ગુજરાત સરકારનું, તે તમામ, તો તેની નોંધ લેવા વિનંતી કે આ વર્ષે પણ વરસાદ સારો રહેશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર સારો એવો વાવેતર થશે અને શિયાળાનો પાક પણ સારો રહેશે, પાકશે એવી અત્યારના લોકો કહી રહ્યા છે. જય માતાજી, જય ભવાની.